નમસ્કાર, ચલો દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક કોન્સેપ્ટ લઈને આવી છું, તેનું નામ છે જીવનમાં પ્લાંનિંગ કરવાથી સફળતા કેવી રીતે મળે. તો આવો જોઈએ. કોન્સેપ્ટમાં યુવાનો કે વિદ્યાર્થીઓ કે કોઈ પણ વેપાર ધંધામાં આ કોન્સેપ્ટ જીવનમાં અપનાવવાથી આપણને ખૂબ સફળતા મળી શકે છે. મિત્રો, આ વાત કરતાં પહેલાં મારી નમ્ર વિનંતી છે કે મારી Ami-Eta ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. મિત્રો, planning આ શબ્દ જીવન પરિવર્તનમાં આવતા કોઈ પણ રીતે સફળતા માટે ખૂબ અગત્યનું છે. planning વગરનું જીવન તમને ખબર છે એ જીવન નથી. આપ કોઈ પણ કાર્ય planning વગર કરો છો તો આપણને તેનું પરિણામની ખબર જ નથી કે પરિણામ શું આવશે. અને જો તમે planning કરીને કરશો તો આપણને અંદાજ તો મળી રહેશે ને કે મને પરિણામ કેવું મળશે. વિદ્યાર્થી અવસ્થા હોય કે યુવાન અવસ્થા હોય, પણ planning જીવનમાં અદ્ભુત સફળતા અપાવી શકે છે. આપણને કોઈ પણ ક્ષેત્ર planning કરો અને તેના માટે જે પણ કાર્ય કરતા હોય તેનું ચીવટપૂર્વક ધ્યાનથી અભ્યાસ કરો અને ત્યાર પછી તે કાર્યનું પેપર વર્ક કરો. અને પેપર વર્ક કરવાથી આપણા સારા એવા એક નવા વિચારો આવશે અને એ પછીના કાર્યમાં કોણ કોણ સાથે રાખવાના છે તેનો અભ્યાસ કરો કે જે કોઈને જોડાવા માગતા હોય તે લોકોની સાથે બેસીને ચર્ચા કરો, જેથી આપના કાર્યને વહેંચી શકાય અને આપના કાર્યની કોઈકને જવાબદારી સોંપો તો તેની પાસેથી સમયે સમયે કામ ક્યાં પહોંચ્યું છે તેની વિગતો મેળવો. આવતીકાલના કામનું planning કરો અને આજે કરો કે કાલે મારે શું કરવાનું છે, જેથી માનસિક રીતે તૈયારી રહે. planning વગર કોઈ પણ કાર્ય ના કરવું. આપણા રોજિંદા જીવનમાં કે દરેક કાર્યમાં planning કરો અને જે કાર્ય કરો તે પૂરું ધ્યાનથી ધ્યાન આપો અને સમય આપો. રસ ધરાવો, કેમ કે રસ નહીં હોય તો કામમાં સફળતા નહીં મળે. જીવનમાં જુસ્સો રાખો, નિડરતા રાખો અને સાચી નીતિ પણ અપનાવો અને વિશ્વાસ કેળવો. એક સમૂહમાં રહીને શ્રેષ્ઠ કાર્યમાં સફળતા મેળવો. આજે જે કામ કરવા માગતા હોય આપણા મગજમાં સેટ કરીને આપણા કાર્યના ભાગીદાર સૌને મળીને બનાવો. કાર્ય મેં કર્યું છે એટલે સફળતા મળી છે એવું બોલવાના બદલે એવું બોલો, આપણા સૌના સહકારથી સફળતા મળી છે, એવા વિચારો ભાવ હોવા જોઈએ.
જીવનમાં જીત મેળવવા માટે નિંદા કે ઈર્ષા કે કોઈ મફતનું લઈ લેવું કે દગો કરવો કે ખોટાને ન સાથ ન આપવો, આવા બધાથી દૂર રહો. પછી તમે જોજો, સફળતા આપણની રાહ જોઈ રહી છે. સમાજમાં પણ લોકો વિશ્વાસ મૂકી શકે માટે દરેક કાર્યમાં જોડાયેલા રહો અને સાથ સહકાર આપો. આપણા દરેક કાર્યમાં આપણા પરિવારમાં પ્રેમ સહકારની ખૂબ જરૂરી છે, માટે પરિવારને થોડો સમય આપો અને આપણા કાર્યની વિગતની પરિવારને ચર્ચા કરો. જીવનમાં આગળ વધી શકશો. બસ, જો મારું planning ગમ્યું હોય તો દોસ્તો જરૂરથી કોમેન્ટમાં તમારા ભાવ વિચારો અમને.